તો મિત્રો, ગુડ ઇવનિંગ અને સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. અને આ છે અમારું રામલીલા મેદાન અને હું આવી ગયો છું સાયકલ ફેરવવા. અને આ સામાન્ય સાયકલ નથી, આ છે ગેરવાળી સાયકલ અને આ પંદર હજારની સાયકલ છે. તો જો આ સાયકલ હું ફેરવું છું અને આ રામલીલા મેદાન એ જ છે જ્યાં મેં પહેલેથી સાયકલ શીખી હતી અને સાયકલ આ મેદાનની અંદર જ શીખી હતી. અને અત્યારે હું રાઉન્ડ મારી રહ્યો છું. તમે જોઈ શકો છો હું કેટલી મોજની અંદર રાઉન્ડ મારી રહ્યો છું. અને જો આ પહેલો રાઉન્ડ પૂરો થયો અને આ બીજો રાઉન્ડ હવે ચાલુ થયો છે. અને હું મારું ટી શર્ટ નિલેશ હડાર નામનું પહેરવીને આ સાયકલનો રાઉન્ડ મારી રહ્યો છું. અને જોઉં એટલે બીજા ઘણા પણ મિત્રો મને જોઈ રહ્યા છે અને જોઈ લ્યો. તો ખૂબ જ મજા આવી આ રાઉન્ડ મારીને. અને આ મારો બીજો રાઉન્ડ પણ મેં પૂરો કર્યો. તો ખૂબ સરસ એવી આ સાયકલ છે મિત્રો, ગેરવાળી છે, ઉછીનાની લીધેલી છે.